આ વાવેતર વિસ્તાર લગભગ પચીસ પચીસ ગુઠા જેટલો છે.
સમથિંગ એક વીઘા જેવું હશે.
આ એક વીઘા જેવો.
અને કેટલા છોડ વાવેલા છે આમાં?
છોડ બસો ને સિત્તેર છોડ વાવેતર કર્યું.
અને છોડથી છોડનું અંતર કેટલું હશે?
છોડથી છોડનું અંતર છે દસ ફૂટ બાય દસ ફૂટ.
દસ બાય દસ ફૂટના અંતરે વાવેતર કરેલું છે. અને આ જે તમે જાત વાવી છે એપલ બોરની, આ જાત કઈ છે? નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે ખેડૂત ના કહેવાય પણ એક વ્યવસાય કરે છે અને સાથે સાથે ખેતી પણ કરી રહ્યા છે. અને આપણા ઉત્તર ગુજરાતની વાત કરીએ તો આપણા ઉત્તર ગુજરાતમાં બાગાયતી પાકે પાકોની ખેતી બહુ ઓછા પ્રમાણમાં થતી હોય છે. તો આજે તમે આ જોઈ રહ્યા છો, બાગાયતી પાકમાં ખેડૂતે એપલ બોરનું વાવેતર કરેલું છે. તો આજની કૃષિ માહિતીમાં આપણે બોરનું વાવેતર ક્યારે કરાય, કેટલું ઉત્પાદન મળે, કઈ રીતે ઓર્ગેનિક પદ્ધતિ દ્વારા આનું ઉત્પાદન કરી શકાય, એમાં શું રોગ જીવાતના પ્રશ્નો આવે, આ બધા પ્રશ્નો વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો ચાલો વાત કરીએ એપલ બોરની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ દ્વારા ખેતી કઈ રીતે કરી શકાય તેના વિશેની વિગતવાર ચર્ચા. સૌપ્રથમ આપણે પહેલા ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ પટેલ હીરાભાઈ બેચરદાસ.
ઓકે, હવે તમે જનરલી પહેલાં તમારો વ્યવસાય ખેતીનો હતો કે હવે ખેતીમાં આવેલા છો તમે?
મારો ખરેખર તો એકચ્યુઅલી મારો વ્યવસાય બાળપણમાં ખેતી ખરી, એના પછી તો હું ડિપ્લોમા સિવિલ એન્જિનિયર થઈને ગવર્મેન્ટમાં સર્વિસ કરતો હતો અને ઓગણીસો ને અરે બે હજાર ને બારમાં હું રિટાયર્ડ થયો.
ઓકે
એ રિટાયર્ડ થયા પછી જે બાપદાદાનો ધંધો ખેતીનો પહેલાંનો હતો એ જે લોકોને બીજાને વાવેતર માટે આપતા હતા, બીજાની પાસે વાવેતર કરાવતા હતા એ, એટલે એમાં પછી અમે અખતરો શરૂઆત કરી કર્યો છે એટલા માટે કે બીજા સામાન્ય ખેડૂતો આવું વાવેતર કરે અને એમાં કદાચ સક્સેસ ના થાય કે એવું કંઈ થાય તો એ એનું જે ખર્ચને બેર કરી શકે નહીં.
ઓકે
અને એની જગ્યાએ એમ કે હું પોતે રિટાયર્ડ થયેલો છું અને સરકારમાંથી પેન્શન બી મળે છે, એટલે આવો કદાચ ખર્ચ આપણને ના પોસાય એવું કંઈ થાય તો વાંધો ના આવે અને બીજાને માર્ગદર્શન મળે એ ગણતરીએ મેં આ શરૂઆત કરેલી છે.
ઓકે તો જનરલી આપણા વિસ્તારની વાત કરીએ તો આપણા વિસ્તારમાં જનરલી ખેડૂતો ઘઉં છે, બાજરી છે, એરંડા છે, કપાસ આવા ધાન્ય પાકોની ખેતી કરતા હોય છે. તો ખેડૂતો એક આપણને એક ચીલો પાડેલો છે કે એક આ પ્રેરણા કહેવાય કે તમે આ રીતે બાગાયતી ખેતી તરફ આગળ વધો. તો વાત કરીએ સૌપ્રથમ તો તમને વિચાર ક્યાંથી આવ્યો કે મારે એપલ બોરની ખેતી કરવી છે?
આ વિચાર તો હું જ્યારથી રિટાયર્ડ થયો ત્યારથી વિચાર કરતો હતો કે કંઈક નવું એવું કંઈક કરીએ કે જેથી લોકોને માર્ગદર્શન મળે અને લોકો એ તરફ પ્રેરણા લઈને કંઈક આગળ વધી શકે.
ઓકે, ઓકે,
અને એમાં સંશોધન કરતાં અલગ અલગ બધા અમે બધા જે અભ્યાસ કરી ને પછી આ એપલ બોર વાવવાની, કારણ કે ખા મારી ગણતરી એવી હતી કે ખાવાની વસ્તુ જે આપણે જે કંઈ છે ફ્રૂટ કે એવું બનાવીએ તો એ આપણે ઓર્ગેનિક બનાવીએ, જેથી કરીને લોકોને જે શ્વાસ સાથે લોકો દવાઓનો બધો છંટકાવ કરીને શ્વાસ સાથે લોકોના શ્વાસ સાથે ચેડા થાય છે એ ના થાય અને લોકોને શુદ્ધ સાત્વિક મળી શકે ફ્રૂટ, એ ગણતરીએ આ મેં શરૂઆત કરેલી છે.
બરાબર. ઓકે, તો લગભગ આપણો વાવેતર વિસ્તાર કેટલું હશે આ એપલ બોરનો?
આ વાવેતર વિસ્તાર લગભગ પચીસ પચીસ ગુઠા જેટલો છે.
સમથિંગ એક વીઘા જેવું હશે.
આ એક વીઘા જેવો.
અને કેટલા છોડ વાવેલા છે આમાં?
છોડ બસો ને સિત્તેર છોડ વાવેતર કરેલું.
અને છોડથી છોડનું અંતર કેટલું હશે?
છોડથી છોડનું અંતર છે દસ ફૂટ બાય દસ ફૂટ.
દસ બાય દસ ફૂટના અંતરે વાવેતર કરેલું છે. અને આ જે તમે જાત વાવી છે એપલ બોરની, આ જાત કઈ છે?
આ જાત છે કાશ્મીરી એપલ બેર, એટલે રેડ છે. એમાં ગ્રીન અને રેડ આવે છે, એમાં રેડ છે.
ઓકે,
આપણે
બરાબર. તો તમે આ વાવેતર ક્યારે કરેલું આનું?
આનું વાવેતર બે હજાર ને એકવીસની સાલમાં અમે વાવેતર કરેલું, જે વખતે કોરોના પીરિયડ ચાલતો હતો.
ઓકે.
એટલે વાવેતર આમ તો જનરલી એનું માર્ચ આસપાસ વાવેતર થાય.
અને કોઈ નવા ખેડૂતોને જો એપલ બોરની ખેતી કરવી હોય તો સૌથી સારામાં સારો મહિનો કયો વાવેતર માટે?
સારામાં સારો મહિનો માર્ચ મહિનો છે.
સારામાં સારો માર્ચ મહિનો. ઓકે, તો લગભગ ખેડૂત એકવાર વાવેતર કરે અને કેટલા વર્ષે આનું ઉત્પાદન ચાલુ થાય?
આમ તો હજુ આપણને તો એવું બધું હજુ છેક કેટલું એકચ્યુઅલ થાય પછી ખ્યાલ આવે, પણ એ કહે છે પંદર વર્ષ, ચૌદ પંદર વર્ષ આસપાસ આ એક વાવેતર કર્યા હોય આ ના ચૌદથી પંદર વર્ષે વર્ષ સુધી ચાલી શકાય આ ઉત્પાદન આપે એમ.
ચૌદથી પંદર મહિના ચાલે, પંદર વર્ષ સુધી ઉત્પાદન આપે. ઓકે, બરાબર.
અને ઉત્પાદન તો પહેલા વર્ષથી જ શરૂ થાય છે.
ઓકે
શરૂઆતમાં થોડુંક ઉત્પાદન આવે આપણને, થોડુંક આમ એના નમૂનાને એવું જોવા મળે થોડુંક, એવું કે આપણે રાખીએ નહીં, પછી કાઢી નાખવાનો શરૂઆતમાં તો હોય પહેલો હોય એટલે છોડનો વિકાસ થાય એટલા માટે.
ઓકે. હવે તમે આ જે એપલ બોરનો બગીચો બનાવ્યો ને એ પ્યોર તમે ઓર્ગેનિક બનાવ્યો છે, તો ઓર્ગેનિકમાં રોગ જીવાતના પ્રશ્નો ઘણા બધા આવે છે, તો તેની ટ્રીટમેન્ટ માટે તમે શું કરો છો?
હા, એટલે ટ્રીટમેન્ટ માટે અમે આ જે વનસ્પતિ જુદી જુદી વનસ્પતિ ખરી, એ વનસ્પતિના પર્ણ જે છે કે જે જનરલ જનરલી જે વનસ્પતિને પશુઓ ખાતા ના હોય એવી બધી વનસ્પતિ જે જે છે, એવી વનસ્પતિ આકડો છે, ધંતુરો છે, એવી બધી આઈટમો જે છે એ બધા દસ પર્ણીની એવા અર્ક બનાવી અને એનો છંટકાવ કરીએ છીએ.
ઓકે, બરાબર બરાબર.
પછી હળદર, લસણ, ડુંગળી, મરચું, પછી એ બધી જે આઈટમો છે એનું પણ અમે ક્રશિંગ કરીને રસ કાઢીને એનો ઉપયોગ કરીએ છીએ.
બરાબર. એટલે આ બધા તમે ઓર્ગેનિક સ્પ્રે કરો છો.
એ રીતે કરીએ છીએ.
અને નીચે ખાતર માટે કયું ખાતર વાપરો તમે?
ખાતર માટે તો અમે છાણિયું ખાતર જ વાપરીએ છીએ.
ઓકે.
એમાં એ દેશી ગાયનું જ ખાતર વાપરીએ છીએ, બીજું કોઈ ખાતરનો ઉપયોગ કરતા નથી.
બરાબર. ઓકે, તો પછી આની આપણે સિઝનની વાત કરીએ તો કયા સિઝનમાં આના પર ફ્રૂટ લાગે છે?
ફ્રૂટ તો લગભગ ઓગસ્ટથી ઓગસ્ટને ઉતરતા અને સપ્ટેમ્બરથી ફ્રૂટની આવવાની શરૂઆત થઈ જાય છે.
ઓકે.
એટલે લગભગ ડિસેમ્બર એન્ડ સુધીમાં ફ્રૂટ આપણે હાર્વેસ્ટિંગ થાય એવા તૈયાર થાય છે.
બરાબર, એટલે ફેબ્રુઆરી સુધી તમારે
હા, ફેબ્રુઆરી સુધી, એટલે જાન્યુઆરી અને ફેબ્રુઆરી બે મહિનો એનું આપણને ઉતારવાનો મળી રહે છે.
ઉતારો મળી રહે. ઓકે, પછી આમાં ફેબ્રુઆરી મહિના પછી એક અ, છટણી કહીએ કે પ્રુનિંગ કરતા હોય ખેડૂતો, એ કયા મહિનામાં કરવું જરૂરી છે?
હમ એટલે એટલે અમે માર્ચ મહિનામાં એકચ્યુઅલી, કારણ કે શું વાવેતરનો પીરિયડ એ માર્ચ મહિનો છે, એટલે કટિંગ પીરિયડ એ છે લગભગ માર્ચ એપ્રિલ, માર્ચ તે ઉતરતા અને એપ્રિલ બેસતા એટલામાં કટિંગ કરીએ
ઓકે. કરીએ તો આપણને આવતા વર્ષે સારું ઉત્પાદન મળી શકે.
મળી શકે.
અત્યારે જોવા જઈએ તો આપણે લગભગ ત્રણ વર્ષ થઈ ગયા છે આપણા બગીચાના.
હમ હમ
ઉત્પાદન એક છોડે કેટલું મળે છે?
જો આપણે દવાઓનો છંટકાવ ને એવું કરતા હોય તો એ એનું ઉત્પાદન થોડું વધારે મળે, પણ આ અમે એ સિવાય કરીએ એટલે અંદાજે હાલ સુધીમાં દસેક કિલો જેવું પર છોડ, આ એક છોડથી ઉત્પાદન મળે છે.
એક છોડથી? બરાબર. તો બધા જે તમને જે ઉત્પાદન મળે છે, અત્યારે તમે માર્કેટમાં વેચવા માટે જશો તો ઓર્ગેનિક અને કેમિકલનો સરખો ભાવ જ છે, તો તમે વેચાણ માટે શું વ્યવસ્થા કરેલી છે?
સરખો જ ભાવ છે. એટલે અમે શું એટલા માટે જે અમે શરૂઆતથી જે ગામમાં જે લોકો છે એને બધાને સમજણ આપી અને બધાને સમજાયા કે ભાઈ આ વસ્તુ આ રીતે અમે તૈયાર કરી છે, લોકો જોવે પણ છે અને લોકોને ખ્યાલ આવ્યો કે ભાઈ આ વસ્તુ ખાવા જેવી છે અને એનો જે ટેસ્ટ છે એ બધું જે આપણને બીજી જે કેમિકલનો ઉપયોગ કરેલા જે બોર બજારમાં મળે છે એના કરતાં અલગ જ ટાઈપનું ટેસ્ટ આવે છે.
ઓકે. બરાબર. બરાબર. બરાબર.
એટલે લોકો ડાયરેક્ટ અહીંથી ખેતરમાંથી જ લઈ જાય છે. એટલે અમે ખાલી બહુ કંઈ આમાં નફાની કંઈ એવી ગણતરી નહીં, પણ આપણને એક સારી આઈટમ લોકોને ખવડાવી શકીએ અને આપણને એક આત્મસંતોષ થાય કે ભાઈ આપણે કંઈક કર્યું છે, એ દ્રષ્ટિએ જ હાલ અમે આપનું એનું વાવેતર કરેલું છે.
બરાબર. હમ. ઓકે. ઓકે, એક ખાલી ભાવના છે કે ખેડૂત કોઈ પણ વ્ય- ગ્રાહકને સારું ખવડાવીએ.
હા, એ એ જ ભાવના છે.
બરાબર. હવે કોઈ નવા ખેડૂતને ખેતી કરવી હોય એપલ બોરની તો કરાય કે ના કરાય?
કરવી હોય તો હવે શું છે કે હું તો પોતે રિટાયર્ડ માણસ છું, એટલે મેં જે પોતે જ્યારે પોતે ખેડૂત જે પોતે મજૂરી કરી શકતો કે જાતે મહેનત કરે તો એ કરી શકે, તો જ કામ.
ઓકે. ઓકે. બરાબર.
કારણ કે આમાં શું છે કે મહેનત એની પાછળ આખું વર્ષ રહેવું, તકેદારી રાખવી પડે છે, નહીં તો એની ક્વોલિટી જળવાય નહીં. એટલે એના હિસાબે જો અમે તો આપણે લેબર પાસે કામ કરાવવાનું એટલે લેબરનો ને ખર્ચ બધો થોડોક વધારે આવે, એટલે એમાં બહુ માર્જિન ના રહે, પણ જે પોતાની જાત મહેનત કરતો હોય એને બચત થઈ શકે.
ઓકે. ઓકે. હમ. ઓકે. અને કોઈ પણ ફળ પાકમાં સૌથી મોટો પ્રશ્ન હોય ને તો પશુ પક્ષીનો, એના માટે તમે આ નેટની વ્યવસ્થા કરી છે, તો તો એ અત્યારે તમારો બગાડ થાય છે?
કરીએ છીએ. હા, હા, થાય જ છે. તો એ બગાડ થોડું થાય છે, કારણ કે નેટની અમે સો ટકા વ્યવસ્થા નથી હજુ કરી શક્યા.
ઓકે
એટલે હવે બાકીનું જે છે એ ક્વોન્ટિટી આવતા વર્ષે લાવી અને સો ટકા કરવાની હવે ગણતરી રાખી છે, કે જેથી જે પક્ષીઓથી જે આપણને નુકસાન થાય છે એ નુકસાન ઓછું કરી શકાય.
ઓકે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ એપલ બોરની ખેતી વિશે. લગભગ આપણે વાવેતરથી લઈને કાપણી સુધીના દરેક પ્રશ્નો વિશે ચર્ચા કરી. તો પણ તમને કોઈ પ્રશ્ન વિશે માહિતી ઓછી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.